થયું છે એ મુજબ જિલ્લા, તાલુકા તેમજ ગામની લિસ્ટ સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. ફક્ત આ લોકોને મળશે લાભ. જ્યાં મિત્રો, ફક્ત આ લોકોને જ રૂપિયા ચુમ્માલીસ હજારનો લાભ મળવા પાત્ર રહેશે. અહીંયા મિત્રો, બધા જિલ્લાઓની લિસ્ટ જાહેર કરવામાં આવી છે. કેવી રીતે ચેક કરવાનું રહેશે, તમારું નામ કેવી રીતે શોધવાનું રહેશે, એમની વિગતવાર માહિતી આપણે જોશું. તેમજ મિત્રો, કમોસમી વરસાદના કારણે જે પાક નુકસાન થયું છે એ મુજબ સરકાર દ્વારા એક કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસ અંતર્ગત મોટી જોગવાઈ અનુસાર સરકાર દ્વારા એક ઠરાવ પણ જાહેર કરવામાં આવ્યો છે. એમની પણ માહિતી વિડીયોમાં આપણે આગળ જોવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસ અંતર્ગત જે મોટી જોગવાઈ કરવામાં આવી છે એ મુજબ સરકાર દ્વારા એક ઠરાવ જાહેર કરવામાં આવ્યો છે, જે મિત્રો આપની ડિસ્પ્લે સામે દેખાય છે એ મુજબનો ઠરાવ જાહેર કરવામાં આવ્યો છે. તેમજ મિત્રો, વિગતવાર માહિતી જાણીએ તો મિત્રો, ગુજરાત સરકારે ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં થયેલ ભારે વરસાદને કારણે થયેલ વ્યાપક પાક નુકસાન પગલે ખેડૂતોને આર્થિક ટેકો આપવા માટે નવ નવેમ્બર બે હજાર પચીસના રોજ કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસની જાહેરાત કરી છે. આ પેકેજનો લાભ મિત્રો મુખ્યત્વે જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ એમ કુલ પાંચ જિલ્લાઓના ખેડૂત મિત્રોને મળવાપાત્ર થશે, જેમાં મિત્રો પાકને તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયું છે. આ પેકેજ હેઠળ બહુ વર્ષાયુ બાગાયતી પાકો માટે મહત્તમ રૂપિયા સત્યાવીસ હજાર પાંચસો પ્રતિ હેક્ટર સુધીની સહાય મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં મળવાપાત્ર થશે. આ ઉપરાંત મિત્રો, વાવ, થરાદ અને પાટણ જિલ્લામાં જમીન સુધારણા માટે રૂપિયા વીસ હજાર પ્રતિ હેક્ટરની વધારાની વિશેષ સહાય પણ જાહેર કરવામાં આવી છે. આ સહાય મેળવવા માટે ખેડૂતોએ કેઆરપી પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવી પડશે. તેમજ મિત્રો, ગુજરાત રાજ્યમાં ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન ભારે વરસાદના કારણે ખેડૂતોના પાકોને થયેલ વ્યાપક નુકસાનથી ખેડૂતોને આર્થિક બોજમાંથી રાહત આપવા માટે ગુજરાત સરકારે નવ નવેમ્બર બે હજાર પચીસના રોજ કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસની જાહેરાત કરી છે. મિત્રો, કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા આ ઠરાવ મુજબ આ પેકેજની રકમ મિત્રો એસડીઆરએફ એટલે કે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ અને રાજ્ય બજેટમાંથી પૂરી પાડવામાં આવશે. આ રાહત મુખ્યત્વે મિત્રો જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ એમ કુલ પાંચ જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતોને મળશે, જેમના પાકને તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયું હોવાનું સાબિત થશે. તેમજ મિત્રો, સરકારે પાક નુકસાનના પ્રકારના આધારે સહાયના દરો નક્કી કર્યા છે.
જે મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં ચૂકવવામાં આવશે. મિત્રો, બિનપિયત ખેતી પાકો માટે રૂપિયા બાવીસ હજાર પાંચસો પ્રતિ હેક્ટર, જે મિત્રો એસડીઆરએફમાંથી આઠ હજાર પાંચસો અને મિત્રો રાજ્ય બજેટમાંથી તેર હજાર પાંચસોની સહાય નક્કી કરવામાં આવી છે. વર્ષાયુ પિયત પાકો માટે પણ કુલ રૂપિયા બાવીસ હજાર પ્રતિ હેક્ટર અને મિત્રો એસડીઆરએફમાંથી સત્તર હજાર તેમજ રાજ્ય બજેટમાંથી પાંચ હજારની સહાય મળશે. બહુ વર્ષાયુ બાગાયતી પાકો માટે સૌથી વધુ મિત્રો સત્યાવીસ હજાર પાંચસો પ્રતિ હેક્ટર અને મિત્રો એસડીઆરએફમાંથી બાવીસ હજાર પાંચસો તેમજ રાજ્ય બજેટમાંથી પાંચ હજારની જાહેરાત કરવામાં આવી છે સહાયની. તેમજ મિત્રો, એક મહત્વની જોગવાઈ એ છે કે જો કોઈ ખેડૂત ખાતેદારને નિયત ધોરણ મુજબ મળવાપાત્ર સહાયની રકમ રૂપિયા પાંચ હજાર કરતા ઓછી થતી હોય તો તે પણ તેમને ખાતા દીઠ ઓછામાં ઓછા રૂપિયા પાંચ હજાર ચૂકવવામાં આવશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસ અંતર્ગત કેટલા જિલ્લાઓના કયા કયા ગામોનો સમાવેશ થાય છે? તો મિત્રો, વાવ થરાદ જિલ્લાના કુલ બસો ને અઠ્ઠાણું ગામોનો સમાવેશ થાય છે. પાટણ જિલ્લાના કુલ બસો ને એકવીસ ગામોનો સમાવેશ થાય છે. કચ્છ જિલ્લાના કુલ એકસો ને ઓગણસિત્તેર ગામોનો સમાવેશ થાય છે. તેમજ જુનાગઢ જિલ્લાના કુલ એકસો ને સાત ગામોનો સમાવેશ થાય છે અને મિત્રો પંચમહાલ જિલ્લાના કુલ દસ ગામોનો સમાવેશ થાય છે. તદુપરાંત મિત્રો, પેકેજમાં વાવ થરાદ અને પાટણ જિલ્લા માટે એક ખાસ જોગવાઈ ઉમેરવામાં આવી છે. આ વિસ્તારોમાં લાંબા સમય સુધી પાણી ભરાયેલ રહેવાના કારણે જમીનમાં ક્ષાર જમા થઈ ગયો છે, જેના કારણે શિયાળુ પાક વાવેતર શક્ય નથી અને જમીન સુધારણાની જરૂરિયાત ઊભી થઈ છે. આ અસરગ્રસ્ત ખેડૂતોને જમીન સુધારણા કરવા માટે રાજ્ય બજેટમાંથી રૂપિયા વીસ હજાર પ્રતિ હેક્ટર લેખે વધારાની વિશેષ સહાય ચૂકવવામાં આવશે. આ વધારાની સહાય પણ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં મળવાપાત્ર થશે. આ સહાય મેળવવા માટે ખેડૂતોએ પહેલી નવેમ્બર બે હજાર પચીસ અથવા તે પછીની સ્થિતિએ ખેતરમાંથી પાણી ભરાયેલ હોય તેવા સર્વે નંબરનો જીઓ ટેગ ફોટોગ્રાફ ડીસીએસ કૃષિ પ્રગતિ મોબાઈલ એપ પર અપલોડ કરી અને મિત્રો અરજી સાથે પુરાવા તરીકે રજૂ કરવાનો રહેશે. તેમજ આ રાહત પેકેજનો લાભ મેળવવા માટેની અરજી પ્રક્રિયા ઓનલાઈન રાખવામાં આવી છે. ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ સેન્ટર પર વીસી અથવા તો વીએલઈ મારફતે કૃષિ રાહત પેકેજ એટલે કે કેઆરપી પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂતોએ અરજી કરવા માટે કોઈ પણ પ્રકારની ફી ચૂકવવાની રહેશે નહીં. આ સેવા મિત્રો નિઃશુલ્ક રહેશે. અરજી કરતી વખતે ગામ નમૂના નંબર આઠ અ, તલાટીનો વાવેતરનો દાખલો અથવા ગામ નમૂના નંબર સાત બાર, Aadhaar card number, mobile number અને મિત્રો બેંક પાસબુકની નકલ જેવા દસ્તાવેજો રજૂ કરવાના રહેશે. મિત્રો, પાક નુકસાન અને જમીન સુધારણા બંને સહાય માટે ખેડૂતોએ પોર્ટલ પર અલગ અલગ અરજી કરવાની રહેશે. પેકેજની મુખ્ય શરતો મુજબ આ લાભ સરકારી, સહકારી કે સંસ્થાકીય જમીન ધારકોને મળવાપાત્ર રહેશે નહીં.
સહાય ખાતા દીઠ મિત્રો ગામ નમૂના નંબર આઠ અ દીઠ એક જ લાભાર્થીને મળશે. અને મિત્રો, સંયુક્ત ખાતાના કિસ્સામાં અન્ય ખાતેદારોના ના વાંધા અંગેના સંમતિ પત્રક રજૂ કરવા ફરજિયાત રહેશે. જોકે મિત્રો, વન અધિકારી પત્ર સનદ ધરાવતા ખેડૂતો ખાતેદાર પણ આ પેકેજનો લાભ મેળવી શકશે. તમામ સહાયની ચુકવણી મિત્રો પીએફએમએસ તેમજ આરટીજીએસ મારફતે, ડીબીટી મારફતે સીધી તમારા બેંક ખાતાની અંદર જમા કરવામાં આવશે. અને મિત્રો, સમગ્ર કામગીરીનું જિલ્લા કક્ષાએ સંકલન જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓ દ્વારા કરવામાં આવશે. આ પેકેજમાં વાવ, થરાદ, પાટણ, કચ્છ, જુનાગઢ તેમજ પંચમહાલ જિલ્લા, આમ મિત્રો કુલ પાંચ જિલ્લાઓને અસરગ્રસ્ત તાલુકાના ગામોનો સમાવેશ કરવામાં આવેલો છે.